રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યોતિષશાસ્ત્ર આપણા જીવનને યોગ્ય દિશા આપવાનું કામ કરે છે. ગ્રહોની ગતિવિધિઓ આપણા ભવિષ્ય પર ઊંડી અસર પાડે છે અને આ અઠવાડિયે કયા ગ્રહો તમારી તરફેણમાં છે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો વિલંબ કર્યા વિના જાણીએ કે એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનું આ અઠવાડિયું મેષ રાશિથી મીન રાશિના જાતકો માટે કેવું રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ વ્યસ્તતાભર્યું અને ફળદાયી રહેશે. તમારી મહેનત રંગ લાવશે અને કાર્યક્ષેત્રમાં તેનું ખૂબ જ સારું પરિણામ જોવા મળશે. જો તમે વેપારી છો તો આ અઠવાડિયે લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે અને નવા સોદા પણ થઈ શકે છે. પારિવારિક જીવનમાં સુમેળ રહેશે અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. જોકે કામના બોજને કારણે થોડો થાક અનુભવાઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. વિવાહિત જીવનમાં મધુરતા અને પ્રેમ જળવાઈ રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના લોકો માટે આ અઠવાડિયું ઉત્તમ રહેશે. આર્થિક મોરચે ધન લાભ થવાની શક્યતા રહેલી છે. સામાજિક વર્તુળમાં તમારું માન સન્માન વધશે અને નવા સંબંધો બંધાશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. કાર્યસ્થળમાં સ્થિરતા જળવાઈ રહેશે અને પ્રગતિના નવા દ્વાર ખુલશે. જો તમે વિદેશ સાથે સંબંધિત હોઈ શકો કામ કરો છો તો તમા ત્યાંથી કોઈ શુભ સમાચાર પણ મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને દાંપત્ય જીવનમાં પણ પ્રેમ અને મધુરતા વધશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે અઠવાડિયાની શરૂઆત થોડી ખર્ચાળ રહી શકે છે. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. નોકરીમાં પરિવર્તન અથવા નવા કામની તક મળી શકે છે. તમારા મિત્રો આ અઠવાડિયે તમને ખૂબ જ મદદરૂપ થશે. સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહી શકે છે, તેથી પોતાના આહાર અને દિનચર્યાનું ધ્યાન રાખો. ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે અને મનને શાંતિ મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ શુભ રહેલું છે. લાંબા સમયથી અટકેલા તમારા કાર્યો આ અઠવાડિયે સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવારજનો સાથે આનંદ અને ખુશીની ક્ષણો વિતાવશો. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ અત્યંત યોગ્ય સમય રહેલો છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ અઠવાડિયું ખાસ સફળતા લઈને આવ્યું છે, તેથી મહેનત ચાલુ રાખો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયું આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે. કાર્યસ્થળમાં તમારા વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહકાર મળશે. વેપારમાં મક્કમ અને યોગ્ય નિર્ણય લેવાનો આ ઉત્તમ સમય રહેલો છે. જો કે સંપત્તિ સંબંધિત કામકાજમાં થોડી સાવચેતી રાખવી જરૂરી છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારા પ્રેમ જીવનમાં સુખદ અને યાદગાર સમય પસાર થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આ અઠવાડિયે પ્રગતિના નવા માર્ગો ખુલી શકે છે. નોકરીમાં સ્થાન પરિવર્તન અથવા પદોન્નતિ, પ્રમોશનની શક્યતા રહેલી છે. પરિવાર સાથે નાના મોટા મતભેદ થઈ શકે છે, તેથી શાંતિ જાળવવી. આ અઠવાડિયે કોઈ પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહી શકે છે, તેથી ભેદ બેદરકારી ન ટાળો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયું વ્યાપાર માટે ખૂબ જ અનુકૂળ રહેલું છે. તમારા વેપારમાં વૃદ્ધિ અને આર્થિક રીતે ધન સંબંધિત નવા સ્ત્રોતો મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરશે. પરિવારનો સંપૂર્ણ સાથ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે આ અઠવાડિયું ખૂબ જ ફળદાયી સાબિત થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોને સાહસ અને આત્મવિશ્વાસ આ અઠવાડિયે વધશે. નોકરીમાં તમને તમારી મહેનતનું ઉત્તમ ફળ અને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે છે. પરિવાર સાથે આનંદ વધશે અને ખુશીઓનું વાતાવરણ રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને પ્રેમ સંબંધોમાં મીઠાશ અને નિકટતા વધશે. ધનરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધન રાશિના જાતકો માટે આ અઠવાડિયું નવા કાર્યો શરૂ કરવા માટે ખૂબ જ શુભ રહેલું છે. તમને તમારા મિત્રો અને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. વેપારમાં ધાર્યો લાભ થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આ અઠવાડિયે તમે ધાર્મિક કાર્યોમાં પણ ભાગ લઈ શકશો, જેનાથી મનને શાંતિ જરૂરથી મળશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને તેમના પ્રયત્નો દ્વારા સફળતા મળી શકે છે. કાર્યસ્થળ પર તમારા અધિકારીઓનો સહકાર પ્રાપ્ત થશે. જમીન મકાન સંબંધિત કાર્યોમાં તમને સારો લાભ થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું વિવાહિત જીવન સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આ અઠવાડિયે આર્થિક લાભની તકો મળી શકે છે. તમારા મિત્રોની મદદથી તમારા ઘણા અટકેલા કામો પૂર્ણ થશે. પારિવારિક સાથે કોઈ પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહી શકે છે, તેથી બેદરકારી ન રાખો. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ શુભ સાબિત થશે. નોકરીમાં સારા સમાચાર મળી શકે છે, જેમ કે પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ. વેપારમાં વૃદ્ધિ થશે અને નફો વધશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પરિવારમાં સુખ શાંતિ છવાયેલી રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ આ અઠવાડિયું શુભ સમય લઈને આવી રહ્યું છે. દર્શક મિત્રો, આ હતું એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું સાપ્તાહિક રાશિફળ. મને આશા છે કે આ ગ્રહોની ગતિવિધિઓ તમને તમારા જીવનમાં યોગ્ય નિર્ણય લેવામાં મદદરૂપ થશે. ભગવાન આપ સૌને આરોગ્ય, સમૃદ્ધિ અને સુખ શાંતિ આપે તેવી પ્રાર્થના. ભાવિ દર્શન ચેનલ સાથે જોડાયેલા રહો અને તમારા પ્રશ્નો કોમેન્ટમાં જરૂરથી જણાવો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય રાધે રાધે.